નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજની વાત છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. મિત્રો, આજની વાત પસંદ આવે તો લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. તો ચાલો શરૂ કરીએ આજની વાત. ડોરબેલ વાગ્યો ત્યારે કેયુરી રસોડામાં હતી. બપોરના બે વાગી ગયા હતા, પણ તે હજી ઘરમાં કામકાજમાં જ અટવાયેલી હતી. સંદીપ તો સવારે દસ વાગે જ ઓફિસ જવા માટે નીકળી ગયા હતા. કામવાળી બાઈ આજે રજા પર હતી, એટલે ઘરનું બધું કામ કેયુરીને માથે જ હતું. મનમાં કામવાળીને ખરું ખોટું સંભળાવતી તે કામમાં પરોવાયેલી હતી. આ કામવાળા પણ હરામ હાડકાના હોય છે. દિવાળીના દિવસોમાં જ એમને વાર વાર બહાના કરી રજાઓ પાડવાની ટેવ પડી ગઈ છે. એટલામાં આ ડોરબેલ વાગ્યો. એ આવું કોણ હશે ખરા બપોરે? એમ બડબડતી એ દરવાજા તરફ ગઈ. દરવાજો ખોલ્યો તો કુરિયરવાળો હતો. સંદીપની ઘણી ટપાલો આવી રીતે ઘરે આવતી, પણ આજે જે છોકરો ટપાલ લઈને આવ્યો હતો એ રોજવાળો ન હતો, કોઈ નવો જ હતો. રોજની જેમ કેયુરીએ સહી કરવા માટે કાગળ માગ્યો તો કુરિયરવાળાએ કહ્યું, કોઈ સહીની જરૂરી નથી. કેયુરીને થોડું અજુગતું પણ લાગ્યું, પણ તેણે મન પર કંઈ લીધું નહીં અને ટપાલ લઈને રોજની ટેવ મુજબ સોફા પર ફેંકી. આ જોઈને કુરિયરવાળો બોલ્યો, મેડમ, આ તો તમારા માટે છે. એમ બોલી તે સડસડાટ કરતો સીડીઓ ઉતરી ગયો. કેયુરીને નવાઈ લાગી, મારા માટે વળી કોણે કવર મોકલ્યું હશે? આશ્ચર્યભાવ સાથે તેણે ફરીથી કવર હાથમાં લીધું. તેને નવાઈ લાગી, કવર પર કોઈ જગ્યાએ મોકલનારે પોતાનું નામ લખ્યું ન હતું. એક જાતની આતુરતાથી કેયુરીએ કવર ખોલ્યું અને અંદરનો કાગળ વાંચવા લાગી. જેમ જેમ તે વાંચતી ગઈ તેનો ચહેરો આનંદથી ખીલતો ગયો. કેયુરી, મને માફ કરી દે.
આજે ઘણા વર્ષ પછી તારો સંપર્ક કરું છું. મેં તને મહેસાણામાં ખૂબ શોધી પણ ક્યાંય તારી ભાળ ના મળી. હું થાકીને અમદાવાદમાં સેટલ થયો. અહીં એકવાર મેં સંદીપને જોયો અને મને આશાનું કિરણ ફૂટ્યું કે તું અને સંદીપ અમદાવાદમાં જ છો. મેં સંતાઈને સંદીપનો પીછો કર્યો અને તારા ઘરની ભાળ મેળવી. હું તને અત્યારે જ મળવા માગું છું. હોટેલ ધરતીમાં સાંજે ચાર વાગે ટેબલ નંબર સાત પર હું તારી રાહ જોઈશ. હંમેશની જેમ આજે પણ તારી રાહ જોતો તારો અને માત્ર તારો વિનીત. કાગળ વાંચીને કેયુરી ઝૂમી જ ઉઠી. કાગળને છાતીએ વળગાડીને તે હરખની સોફામાં આડી પડી. ફરી એકવાર કાગળ વાંચવા લાગી. જેમ જેમ કાગળ વંચાતો ગયો કેયુરી પોતાના ભૂતકાળમાં સરતી ગઈ. તેની આંખો આગળ ચાર વર્ષ પહેલાના કોલેજના છેલ્લા વર્ષના દિવસો ફિલ્મની જેમ પસાર થવા લાગ્યા. આજથી ચાર વર્ષ પહેલા કેયુરી, સંદીપ અને વિનીત મહેસાણાની સાર્વજનિક કોલેજમાં એક જ ક્લાસમાં ભેગા ભણતા હતા. કેયુરીના પિતા રજનીભાઈ એ જ સાર્વજનિક કોલેજમાં પ્રોફેસર હતા. આમ તો સંદીપ, કેયુરી અને વિનીત ત્રણેય પાકા મિત્રો હતા, પણ તેમ છતાં આખી કોલેજમાં વિનીત અને કેયુરી વચ્ચે મિત્રતા કરતાં કંઈક વધુ હોવાની ચર્ચા હંમેશા થતી રહેતી. ઘણીવાર તો કોલેજના વિદ્યાર્થીઓ વચ્ચે કેયુરી વિનીત સાથે જ લગ્ન કરશે તેવી શરતો પણ લાગતી. સંદીપ સ્વભાવે શરમાળ પણ સંસ્કારી છોકરો હતો. એકવાર કોલેજની કેટલીક છોકરીઓએ પ્રોફેસર રજનીભાઈને ફરિયાદ કરી કે ટી વાય બી કોમ નો એક છોકરો છોકરીઓના વોશરૂમમાં સેનિટેશન મોબાઈલ મૂકીને છોકરીઓની વિડીયોગ્રાફી કરે છે. રજનીભાઈએ આ વાત ધ્યાને લઈને છોકરીઓના વોશરૂમની બરાબર વોચ ગોઠવી અને એમને સફળતા પણ મળી કે એક વિદ્યાર્થી મોઢે રૂમાલ બાંધીને ચાલુ તાસે છોકરીઓના વોશરૂમમાં મોબાઈલ ગોઠવી રહ્યો હતો.
રજનીભાઈએ કોલેજના સેવક ભાઈઓને તૈયાર જ રાખ્યા હતા. એ છોકરો જેવો બહાર નીકળ્યો કે સેવકોએ તેને પકડી પાડ્યો. તેણે પ્રિન્સિપાલની કેબિનમાં લઈ જવામાં આવ્યો. આ છોકરો બીજો કોઈ નહીં પણ વિનીત જ હતો. તેની આવી વર્તણૂક બદલ તેને કોલેજમાંથી કાઢી મૂકવામાં આવ્યો. આ વાતની જાણ કેયુરીને થઈ ત્યારે તે ખૂબ જ દુઃખી થઈ. તે આ વાત માનવા તૈયાર જ ન હતી. તેણે પોતાના પિતા રજનીભાઈને ખૂબ વિનંતી કરી કે વિનીતને કોલેજમાંથી કાઢી મૂકવામાં ન આવે, પણ એનું કંઈ ચાલ્યું નહીં. ભલે વિનીતને કોલેજ બંધ થઈ ગઈ, પણ તે અને કેયુરી કોલેજની બહાર મળતા જ રહ્યા. આ વાતની જાણ એક દિવસ કેયુરીના પિતા રજનીભાઈને થઈ. તેમણે કેયુરીને સમજવાનો ખૂબ પ્રયત્ન કર્યો કે તે વિનીતને ન મળે, તે સારો છોકરો નથી, પણ કેયુરી કોઈ રીતે માનવા તૈયાર ન હતી. તે પોતાના પિતાની મરજી વિરુદ્ધ વિનીતને મળતી રહી. એટલું જ નહીં, તેમણે એકબીજા સાથે લગ્ન કરવાનું પણ નક્કી કર્યું. આ સમયગાળા દરમિયાન વિનીત કેયુરીનો દુરુપયોગ કરતો હતો અને તેને છેતરતો હતો. આમ કરતા સમય વીત્યો. કેયુરી અને સંદીપનું કોલેજનું શિક્ષણ પૂરું થયું. સંદીપ અમદાવાદ પોતાના પિતાના વ્યવસાયમાં જોડાઈ ગયો. એ જ અરસામાં વિનીત એક મોટરબાઇક ચોરીના કેસમાં પોલીસના હાથે પકડાઈ ગયો અને તેને જેલ થઈ ગઈ. હવે રજનીભાઈને કેયુરીની ચિંતા થવા લાગી. તેમણે ડર હતો કે વિનીતની વાતોમાં આવીને કેયુરી કોઈ આડું અવળું પગલું ન ભરી દે. તેમણે સારું ઠેકાણું જોઈને કેયુરીના લગ્ન ગોઠવી દેવાનું નક્કી કર્યું. એટલામાં એક દિવસ સંદીપ પોતાના વ્યવસાયની નવી ઓફિસના ઉદ્ઘાટન પ્રસંગની આમંત્રણ પત્રિકા લઈને પોતાના ગુરુ રજનીભાઈને મળવા આવ્યો.
રજનીભાઈએ સંદીપ સાથે બેસીને ખૂબ વાતો કરી. સંદીપના ગયા પછી રજનીભાઈને વિચાર આવ્યો કે કેયુરી માટે સંદીપ શ્રેષ્ઠ છોકરો છે. તેઓ સંદીપને કોલેજ સમયથી ઓળખતા હતા. તેમણે આ વાત કેયુરીને કરી. તેણે સંદીપ જોડે લગ્ન કરવાની ઘસીને ના પાડી દીધી. તેમ છતાં તેની મરજી વિરુદ્ધ તેમણે સંદીપના પરિવારને બોલાવીને સંબંધ પાકો કર્યો. સંદીપ પણ મનથી કેયુરીને પસંદ કરતો હતો એટલે તે લગ્ન માટે તૈયાર થયો. રજનીભાઈની જીદ આગળ કેયુરીને મજબૂર થવું પડ્યું અને સંદીપ સાથે લગ્ન કરવા પડ્યા. લગ્ન બાદ કેયુરી અને સંદીપ અમદાવાદમાં સેટલ થયા હતા. આજે કેયુરી અને સંદીપના લગ્નને ચાર ચાર વર્ષ થઈ ગયા હતા, પણ ના તો કેયુરી અને સંદીપના મન એક થઈ શક્યા હતા કે ના તો તન. ચાર ચાર વર્ષના લગ્ન જીવનમાં બાદ પણ કેયુરી અને સંદીપ કુંવારા જ હતા. સંદીપનો પરિવાર તો કેયુરીનો ખોળો જલ્દી ભરાય એ માટે મનન તો રાખવા લાગ્યો હતો, પણ હકીકત તો કંઈક જુદી જ હતી. સંદીપને પોતાના ગુરુ રજનીભાઈ પ્રત્યે ખૂબ આદરભાવ હતો, એટલે તે એમને બધી હકીકત કહીને દુઃખી કરવા માગતો ન હતો. તેણે પણ જેમ ચાલતું હતું તેમ ચાલવા દીધું, કોઈને કશું જ કહ્યું નહીં. પણ તે કેયુરીને ખરા દિલથી ચાહતો હતો. પોતાની સાથે પરાયા જેવું વર્તન કરનાર કેયુરીની નાનામાં નાની જરૂરિયાતોને તે ખ્યાલ રાખતો હતો. દર વર્ષે કેયુરીના જન્મદિવસ અને લગ્નની તારીખ નિમિત્ત મોંઘીદાટ સાડીઓ અને આભૂષણોની ગિફ્ટ આપતો હતો. પણ કેયુરી ક્યારેય સંદીપના પ્રેમને ઓળખી શકી નહીં. એ બધી જ સાડીઓ અને આભૂષણ તિજોરીમાં એમને એમ પેક પડ્યા હતા. એમાંથી એક પણ વસ્તુ કેયુરીએ સ્વીકારી ન હતી. એટલામાં જ ફરીથી ડોરબેલ વાગ્યો ને કેયુરીની વિચારમાળા તૂટી.
તેણે ઊભા થઈને દરવાજો ખોલ્યો તો કપડાવાળો ઇસ્ત્રી માટે કપડાં લેવા આવ્યો હતો. કેયુરીએ તેને કપડાં આપીને રવાના કર્યો. ઘડિયાળમાં જોયું તો ત્રણ વાગી ગયા હતા. તેને ભાન થયું કે ચાર વાગે તેણે વિનીતને મળવા હોટેલ ધરતીમાં જવાનું હતું. તે ફટાફટ તૈયાર થવાનું વિચારવા લાગી. વિનીતને મળવાનો આનંદ તેને હૈયે સમાતો ન હતો, પણ કબાટ ખોલ્યું તો ખ્યાલ આવ્યો કે નવા કપડાં તો ઇસ્ત્રીવાળાને આપી દીધા હતા અને તેના દાગીના પણ લોકરમાં પડ્યા હતા. તે મૂંઝવણમાં મુકાઈ ગઈ. હવે શું પહેરીને જવું? ત્યાં જ તેને સંદીપના આપેલા કપડાં અને દાગીના યાદ આવ્યા. તેણે ઝટપટ તિજોરી ખોલીને કપડાં કાઢ્યા અને દાગીના પહેરી તૈયાર થઈ. નીચે આવીને તેણે રિક્ષા પકડી અને હોટેલ ધરતી તરફ નીકળી પડી. હોટેલમાં પહોંચી તેણે આડાઅવળા ડાફેરા માર્યા. તેની આંખો વિનીતને શોધી રહી હતી. તેનું મન વિનીતને મળવા વ્યાકુળ હતું, પણ ત્યાં કોઈ દેખાયું ન હતું. એટલામાં હોટેલના મેનેજર આવીને કેયુરીને પૂછ્યું, કેયુરી મેડમ? કેયુરીએ હકારમાં માથું હલાવ્યું. મેનેજર જવાબ એક ટેબલ તરફ ઈશારો કરતા કહ્યું, ટેબલ નંબર સાત મેડમ. કેયુરી મેનેજરના ઈશારા તરફ ટેબલ નંબર સાત તરફ ગોઠવાઈ, પણ ત્યાં પણ કોઈ હતું નહીં. એટલામાં મેનેજર આવીને કેયુરીના હાથમાં એક કવર આપ્યું ને કહ્યું કે કોઈ આપના માટે મૂકીને ગયું છે. કેયુરીને ખૂબ નવાઈ લાગી. વિનીત પોતાને મળવાનું કહીને કેમ નહીં રોકાયો હોય અને આ કવરમાં શું હશે? તેણે કવર ખોલ્યું અને અંદરની વસ્તુ બહાર કાઢી. વસ્તુ અડધી જ બહાર આવીને કેયુરીની આંખો ફાટી ગઈ. તેણે તરત જ કવર બંધ કર્યું અને આજુબાજુ આતુરતાથી જોવા લાગી કે બીજા કોઈએ કવરવાળી વસ્તુ જોઈ તો નથી ને? એ તરત જ ત્યાંથી ઊભી થઈ નીકળી ગઈ. રિક્ષા પકડીને ઘરે આવી. તેણે કવર ખોલ્યું અને એની આંખો ફાટતી જ રહી ગઈ. એ કવરમાં તેણે વિનીત સાથે વિતાવેલી અંગત પળોની તસવીરો હતી અને સાથે એક ચિઠ્ઠી પણ હતી, જે આ મુજબ હતી.
તારા બાપાએ મારી જિંદગી ખરાબ કરી નાખી. મને કોલેજમાંથી કાઢીને મારું કરિયર અને ભવિષ્ય બરબાદ કરી નાખ્યા. હવે તારા બાપાના ગુન્હાની સજા તારે ભોગવવી પડશે. મારી બરબાદીની કિંમત તારે ચૂકવવી પડશે. જો તું ઈચ્છતી હોય કે સંદીપ અને બાકીની દુનિયા આ ફોટા ના જોવે તો રૂપિયા પાંચ લાખની વ્યવસ્થા કર. તારો પતિ ઘણું કમાય છે, તારા માટે પાંચ લાખ કોઈ મોટી રકમ નથી. જો મને મારી કિંમત એક અઠવાડિયામાં નહીં મળે તો આ ફોટા તારા પતિની ઓફિસ અને ઇન્ટરનેટ પર ફરતા થઈ જશે. મને મારી બદનામીની જરાય પડી નથી, હું તો બરબાદ છું જ. પણ જો તને તારી આબરૂ વહાલી હોય તો મેં જે કીધું એ મુજબ અઠવાડિયામાં પૈસાની વ્યવસ્થા કરી રાખજે. આ બધું જોઈને તો કેયુરીના તો હોશ કોશ ઉડી ગયા. એના પગ નીચેથી જમીન ખસવા લાગી. તેને ધરતી માર્ગ આપે તો સમાઈ જવા જેવું થયું. તેણે પોતાની જાત પર ખૂબ નફરત થવા લાગી. તેણે અફસોસ થયો કે વિનીત જેવા નાલાયક અને દગાબાજ વ્યક્તિ માટે તેણે પોતાના ભગવાન જેવા પિતા અને દેવ જેવા પતિનું વારવાર અપમાન કર્યું હતું. હવે તેને પસ્તાવાનો પાર ન હતો. હવે શું કરવું? સંદીપને શું મોઢું બતાવવું? આટલી મોટી રકમની વ્યવસ્થા કેવી રીતે કરાવવી? અને પૈસા આપ્યા પછી પણ વિનીત ભવિષ્યમાં તેને ફરી બ્લેકમેલ નહીં કરે એની શું ગેરંટી? તે ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગી. આ બધી ભાંજગડમાં તે એ પણ ભૂલી ગઈ કે છ વાગવા આવ્યા હતા અને સંદીપનો ઘરે આવવાનો સમય થયો હતો અને તેણે હજી સંદીપના આપેલા એ કપડાં અને દાગીના પહેર્યા હતા, જે સંદીપે જ્યારે તેને આપ્યા ત્યારે તેણે હાથમાંથી છૂટા ફેંકી દઈને લાત મારી હતી. એટલામાં ડોરબેલ વાગ્યો. ચિંતામાં ભાન ભૂલેલી કેયુરીને એવું જ લાગ્યું કે ચોક્કસ વિનીત જ હોવો જોઈએ. તેણે રડતા ચહેરે અને ગભરાતા હાથે દરવાજો ખોલ્યો. જોયું તો સામે સંદીપ હતો. જેમ વાઘના પિંજરામાંથી છૂટેલું ઘેટાનું બચ્ચું પોતાને માને વળગી પડે તેમ કેયુરી સંદીપને વળગી પડી અને ધ્રુસકે ને ધ્રુસકે રડી પડી. તેને આમ રઘવાયેલી થયેલી જોઈને સંદીપને પણ આશ્ચર્ય થયું, વળી નવાઈ પણ લાગી કે કોઈ દિવસ નહીં ને આજે કેયુરીએ પોતે ગિફ્ટ આપેલા કપડાં અને દાગીના પહેર્યા હતા. ચાર ચાર વર્ષ સુધી જેણે પોતાને સ્પર્શ કર્યો ન હતો એ કેયુરી એ સંદીપને ગળે વળગી પડી. સંદીપે કેયુરીને માથે પ્રેમથી હાથ ફેરવ્યો. આશ્વાસન અને હિંમત આપતો સંદીપ કેયુરીને સોફા પાસે લઈ ગયો. ધીમે રહીને તેણે સોફા પર બેસાડી અને પ્રેમથી કહ્યું, શું વાત છે કેયુરી? શું થયું? તું આમ રડે છે શું કામ? એમ એક સાથે ઘણા બધા પ્રશ્નો પૂછી લીધા. પછી તેના માટે પાણી લઈ આવ્યો. તેણે પાણી પીવડાવીને શાંત કરી પોતે પણ કેયુરીની બાજુમાં સોફા પર બેઠો. કેયુરીનો હાથ પોતાના હાથમાં લીધો અને કહ્યું, બીજી વાત પછી, પણ આ કપડાં અને દાગીના તને ખૂબ સરસ લાગે છે. ત્યારે તો કેયુરીને પોતાની પરિસ્થિતિનું ભાન આવ્યું. તે કંઈ બોલી શકી નહીં. બસ તેને પોતાનો હાથ પકડીને બેઠેલા સંદીપની બાહોમાં સમાઈ જવાનું મન થયું. સંદીપ પણ કેયુરીનું મન જાણી ગયો અને તેને પોતાની બાહોમાં સમાવતો તેના માથાને ચૂમી રહ્યો. થોડો સમય એમ જ પસાર થયો. અચાનક સંદીપની નજર સોફા પર પડેલ કવર પર ગઈ. તેણે કેયુરીને સહેજ બાજુ પર કરી સોફા પરથી કવર હાથમાં લીધું અને ચિઠ્ઠી વાંચવા લાગ્યો. કેયુરીના તો હોશકોશ ઉડવા લાગ્યા. પોતાની બાહોમાં સમાવી લેનાર સંદીપ હાલ જ પોતાને હડસેલી મૂકશે એવો ભય તેને સતાવા લાગ્યો. તે નીચી નજર ઢળી સોફા પર જ ઉદાસ ચહેરે બેસી રહી. શું કરવું એ તેને કંઈ સૂઝ્યું નહીં. ચિઠ્ઠી વાંચ્યા પછી સંદીપે કેયુરી તરફ નજર નાખી. કેયુરીની આંખોમાં અપરાધ અને પસ્તાવાનો ભાવ સ્પષ્ટ દેખાઈ આવતો હતો. સંદીપ આ ભાવ ઓળખી ગયો. તેણે કેયુરીને પોતાની તરફ ખેંચી અને પાછી પોતાની બાહોમાં સમાવી લેતા કહ્યું, હું આખી વાત સમજી ગયો. તારે સહેજ પણ ડરવાની કે લાચાર થવાની જરૂર નથી. હું તારી સાથે છું. સંદીપના મોઢે આ શબ્દો સાંભળી કેયુરી ચકિત થઈ ગઈ. તેની આંખો ફરી અપરાધ અને પસ્તાવાના નીરથી ભરાઈ આવી. તે સંદીપને રીતસર વળગી જ પડી. મને માફ કરી દો. મેં તમારા મનને ખૂબ દુખાવ્યું છે. હું તમને ઓળખી જ ના શકી. એમ બોલાતી તે સંદીપના પગમાં પડી ગઈ. સંદીપ તેને ઉઠાવીને પોતાના ગળે વળગાડી દીધી. રજનીભાઈએ ચાર વર્ષ પહેલા રોપેલો કેયુરી અને સંદીપના લગ્નનો બાગ આજે સાતે રંગ પૂર બહારમાં ખીલ્યો હતો. રાતના નવ વાગ્યા. સંદીપ ખાવા પીવાનું પતાવીને તૈયાર થયો. કેયુરી, હું થોડા કામથી બહાર જાઉં છું, દસ વાગતા સુધીમાં આવી જઈશ, કહીને સંદીપ નીચે ઉતર્યો. કાર લઈને હોટેલ ધરતી તરફ ગયો. ત્યાં ટેબલ નંબર સાત પર રજનીભાઈ પહેલેથી જ સંદીપની રાહ જોતા બેઠા હતા. સંદીપ હોટલ પર પહોંચ્યો અને રજનીભાઈને પગે લાગ્યો. રજનીભાઈએ આંખોના ઈશારાથી પરિસ્થિતિ પૂછી તો આપણે સફળ થયા કહેતો સંદીપ રજનીભાઈને ગળે વળગી પડ્યો. આજ સવારથી ધરતી હોટેલના ટેબલ નંબર સાત પર જ જે ધમાચકડી માંડી હતી તે હોટેલના મેનેજરની સમજમાં આવતી ન હતી. તેને નવાઈ લાગી કે આજ બે ભાઈઓ સવારે મળ્યા ત્યારે ભારે ચિંતામાં હતા અને કોઈ છોકરાને કવર લઈને ક્યાંય આપવા મોકલ્યો હતો. વળી ચાર વાગે કોઈ બાઈ મળવા આવી તો આ બે જણા એક બંધ કવર મને આપી આવેલી બાઈને એ કવર આપવાનું કહી મારી હોટેલમાં સતાઈ ગયા. વળી પાછા અત્યારે આવ્યા તો એકબીજાને આનંદથી ગળે મળી રહ્યા છે. આ આખું ચક્કર તેને સમજાયું નહીં, પણ વાચક મિત્રો, તમને ચોક્કસ સમજાશે. હકીકત એમ હતી કે ચાર વર્ષ પહેલા પોલીસ ઇન્સ્પેક્ટર દેસાઈએ જ્યારે વિનીતને બાઇક ચોરીના કેસમાં પકડ્યો હતો ત્યારે તેની પાસેથી ઘણી બધી વસ્તુઓ મળી આવી હતી. તેમાં એક કવર પણ હતું અને આ એ જ કવર હતું જેમાં વિનીત અને કેયુરીની અંગત પળોની તસવીરો હતી.
ઇન્સ્પેક્ટર દેસાઈએ કેયુરી અને રજનીભાઈને ઓળખતા હતા, કેમ કે તે પોતે ભૂતકાળમાં સાર્વજનિક કોલેજમાં જ પ્રોફેસર રજનીભાઈ પાસે ભણ્યા હતા. એટલું જ નહીં, એ વખતે તેમની કપરી સ્થિતિમાં એકવાર પ્રોફેસર રજનીભાઈએ જ તેમની ફી પણ ભરી હતી. આજે તેમની ગુરુદક્ષિણા ચૂકવવાની ઘડી હતી. તેમણે તરત જ પોતાના ગુરુ પ્રોફેસર રજનીભાઈને બોલાવીને આ બધા બીભત્સ પુરાવા એમણે આપી દીધા હતા અને વિનીતને જેલ ભેગો કરી દીધો હતો. પણ હવે વિનીત જેલમાંથી છૂટવાનો છે એવી જાણ રજનીભાઈને થઈ ત્યારે એમની ચિંતા વધી ગઈ. નક્કી વિનીત પાસે કેયુરીના બીજા ફોટા હોવા જ જોઈએ. જો એ તે તેનો દુરુપયોગ કરે તો કેયુરીની બદનામી થાય અને તેનો સંસાર ભાંગી પડે. પણ એમને પોતાના વિદ્યાર્થી સંદીપ ઉપર પણ પૂરો ભરોસો હતો. તેમણે સંદીપને મળવા બોલાવ્યો અને બધી હકીકત જણાવી. સંદીપ પણ પોતાના ગુરુનું ઋણ ચૂકવવાનું નક્કી કર્યું અને તેમણે આશ્વાસન આપ્યું કે તેઓ કોઈ ચિંતા ના કરે. પછી સંદીપ અને રજનીભાઈએ સાથે બેસીને વિનીતનો સાચો ચહેરો કેયુરી સામે લાવવાનો નિશ્ચય કર્યો. પણ તે બંને જાણતા હતા કે કેયુરી પોતાના પિતા કે પતિ બંનેમાંથી એક પણના મોઢે આ વાત માનશે નહીં. એટલે રજનીભાઈ અને સંદીપે સાથે બેસીને જ આ આખી યોજના બનાવી હતી. તેમણે જ હોટેલ ધરતીમાં ટેબલ નંબર સાત બુક કર્યું હતું. તેમણે જ કેયુરીને ઘરે કુરિયર બોય મોકલીને હોટલ ધરતી આવવાનો લેટર લખ્યો હતો અને તેમણે એ કવર ટેબલ નંબર સાત પર મૂકી વિનીતને કેયુરીની નજરમાં બેનકાબ કર્યો હતો. અને હાલ તે બે જણા પોતાના આયોજનની સફળતાની ઉજવણી હોટલ ધરતી ખાતે ટેબલ નંબર સાત પર કરી રહ્યા હતા. પણ પેલો મેનેજર તો હજી પણ મૂંઝવણમાં જ હતો. હવે રાતના દસ વાગ્યા છે. ચાલો હવે સંદીપને હોટલ ધરતીના ટેબલ નંબર સાત પરથી રજા આપીએ, કારણ કે આજે લગ્નના ચાર વર્ષ પછી એની સુહાગરાત આવી છે. ઘરે કેયુરી સંદીપની ગિફ્ટ આપેલી સાડી અને દાગીના પહેરીને ઘૂંઘટો તાણીને તેના આવવાની રાહ જોઈ રહી છે. તો ચાલો હવે આપણે પણ સંદીપને કેયુરીના અને કેયુરીને સંદીપને હવાલે કરીએ અને છૂટા પડીએ. મિત્રો, આજની કહાની અહીંયા જ પૂર્ણ થાય છે. તમને કેવી લાગી તે અવશ્ય કોમેન્ટ બોક્સમાં જણાવજો અને પસંદ આવી હોય તો લાઈક કરી દેજો અને તમારા મિત્રો અને સગા સંબંધીઓને શેર કરી દેજો, જેથી કરી તે પણ સાંભળી શકે. અને આવીને આવી વાર્તાઓ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અટાણે જ સબસ્ક્રાઈબ કરી લો. ધન્યવાદ. ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય શ્રી રામ.